તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે સાત આઠ બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો આવક છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ કરેલ છે અને હાલ હરાજીનું કામકાજ પિલર નંબર એકે ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, આગળ ચાલુ જ છે હરાજીનું કામકાજ. અને આવકની વાત કરું તો આવક આજે કાલ કરતાં ઓછી થઈ છે, જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો આવકમાં આજે થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે. અગિયારસોથી બારસો કટ્ટા જેવી આજે આવક ધરાવવાની છે ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણની. તો જોઈ શકો છો હવે હરાજીના કામકાજ અહીંયા એકના પિલોરે ચાલુ થઈ ગયા છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ આજની કે કેવી રહેલ છે બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો દોસ્તો, હવે જોઈ લ્યો પિલર નંબર પાંચ છ એ હરાજીનું કામકાજ પહોંચી ગયું છે. તો ચાલો હવે હરાજીમાં જાણીએ કે કેવા રહ્યા છે આજની બજાર. ને કાલની બજાર તો તમને જણાવી, ચારસો રૂપિયાથી લઈને આઠસો ને એંસી રૂપિયા લગીના બજારો કાલની લસણની બજારો જોવા મળી હતી. આજે પણ સારું એવું લેવાલી છે. તો ચાલો હવે જાણીએ કે આજે કેવી બજારો લસણમાં છે. જોઈ લ્યો આ બાજુ વેચાણ થઈ ગયા છે ને તોલના કામકાજ પણ ચાલુ થઈ ગયા છે, જોઈ શકો છો તમે. આ બાજુ બધી ચાલુ જ છે. તો જોઈ શકો છો અત્યારે હરાજી પૂગી ગઈ છે અગિયાર બારના પિલોરે. અને બજારની વાત કરું તો બજારું આજે કાલ જેવી જ ખુલી છે લસણની બજારું, જોઈ શકો છો તમે. અત્યારે હરાજીનું કામકાજ અહીંયા પૂરું થયું ચાલુ છે. અને બજારની વાત કરું તો ચારસો રૂપિયાથી લઈને આઠસો પચાસ રૂપિયા જેવા બજારું આજે નીકળ્યા છે. ને હાલ જોઈ લો તોલના કામકાજ આ બાજુ ચાલુ છે, જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો આ બાજુ પણ તોલના કામકાજ ચાલુ થઈ ગયા છે. અને બજારની વાત આજની કરું તો ચારસો રૂપિયાથી લઈને નવસો રૂપિયા જેવી બજારો આજે જોવા મળી છે લસણમાં. અને હાલ જો આ ઢગલા બધા વેચાણા છે બધાય, સારી ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી બંને ક્વોલિટીના ભાવ તમને જણાવી દઈએ તો મીડિયમ ક્વોલિટી વેચાણી છે ચારસો રૂપિયાથી લઈને સાતસો રૂપિયા અને સારી ક્વોલિટીની વાત કરું તો સાતસો રૂપિયાથી લઈને નવસો રૂપિયા જેવી આજે બજારો બોલાવી છે લસણમાં. તો હાલો દોસ્તો, હવે આ તો આજના લસણની બજારનો વિડીયો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને રોજે રોજ જોવા મળી જશે. અને હમણાં તમને લાઈવ હરાજીમાં ભાવ દેખાડી શકતા નથી, તો એના માટે માફ કરજો, કારણ કે જેથી આપણે ચાલુ થઈ જશે તો તમને ઢગલા વાકના ભાવ પણ જોવા મળી જશે. ત્યાં સુધી અત્યારે આવી રીતના જ વિડીયો થોડાક દિવસ આવશે, કારણ કે સાતમ આઠમની રજા પણ આવે છે, તો થોડાક દિવસ આવી જ રીતના વિડીયો આવશે, તો સપોર્ટ કરજો.
અને વિડીયો સારા લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો ત્યાં સુધી સૌને જય માતાજી.